નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર હું કાર્તિક સપકાલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ ભરૂચના એક પ્રાચીન ઇતિહાસ ધરાવતું શ્રી આદ્યશક્તિ મા અંબા માતાનું મંદિર. દર્શક મિત્રો, આ મંદિર દાંડિયા બજાર વિસ્તારમાં વસેલું છે. આ મંદિર ભારતના બીજા પૌરાણિક નગરીમાં આનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, હું તમને આ મંદિરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ, કયા પ્રકારની ભીડ આમના હાલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ભરૂચમાં સૌથી બે પૌરાણિક નગરીમાં બીજા નંબરનું સ્થાન ધરાવતી નગરી એટલે માં નર્મદાના કાંઠે આવેલ ભરૂચ, જેનું પૌરાણિક નામ ભોગુ કચ્છ તરીકે જાણીતું છે. દર્શક મિત્રો, આ મંદિરને ઓગણીસો ને સત્તરમાં સ્થાપના કરવામાં આવી હતી. તે સ્થાપના કરવામાં આવી હતી. મંદિરની પૂજા અર્ચના વંશ પરંપરાગત સો વર્ષથી ગૌસ્વામી પરિવાર થકી કરવામાં આવી રહી છે. હાલ આપણે આ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ તમે જોઈ શકો છો. લોકો આસ્થા ઉમંગ સાથે આ મંદિરે હાલ દર્શન કરવા આવી રહ્યા છે. ભરૂચમાં આવેલ શ્રી અંબે માતાનું મંદિર નવરાત્રિના આજે નવમા દિવસે આ મંદિરે હવન પણ થાય છે. હું તમને આ મંદિરના સ્વામી પાસે આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું. આ મંદિરનો ઇતિહાસ તેમની પાસેથી આપણે જાણીશું. આ મંદિરનો ઇતિહાસને એવું શું છે?
હા, ના, બાજુમાં છે પેલી નાની ડેરી પર આવી જાઓ.
હાલ આપણે શ્રી અંબે માતા મંદિરના સ્વામી પાસે ઉપસ્થિત છે, તેમની પાસે આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું અને તેમની પાસે આપણે જાણીશું આજનો જે મહિમા છે તે આ સ્વામી પાસેથી આપણે જાણીશું.
જય માતાજી. આજે તમામ ભરૂચના ભક્તજનોને આ આસો આઠમની શુભકામના પાઠવું છું. આ મંદિર માં નર્મદાના રેવાના કિનારે સ્થાપન થયેલું છે, જે સંવત સાત, જ્યારે વિક્રમ સંવત સાત ચાલુ થયું એ સમયમાં ચંદ્રશેખરની મૂર્તિ, વિસાયંત્ર, બે શિવલિંગ અને ગણેશજી, હનુમાનજી, રામચંદ્ર ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. ને આ મંદિર બે હજાર પંચોતેર વર્ષ જૂનું આજની તારીખમાં ગણાય છે. આ મંદિરનું વિશેષ એ એ છે કે જે મોટી અંબાજીમાં જે વિસાયંત્ર પૂજાય છે તે વિસાયંત્ર અહીંયા પૂજાય છે, જે કે અંબાજી માતાના ચરણમાં સ્થાપિત છે.
દર્શક મિત્રો, આ હતું ભરૂચનું સૌથી પ્રાચીન શ્રી અંબે માતાનું મંદિર. હું છું કાર્તિક સપકાલ, કેમેરામેન આશીષ વસાવા સાથે ભરૂચ.